પારડીના ઓરવાડ ઘંટેશ્વર મહાદેવ મંદિરના પાછળ કૂવામાં પડેલ બળદને બહાર કાઢ્યો. પારડી તાલુકાના ઉદવાડા ઓરવાડ સારણ રોડ ઘંટેશ્વર મહાદેવ મંદિરના પાછળ આવેલ ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં એક આખલો ખાબકી ગયો હતો. કૂવા ઉપર લગાવેલ લોખંડની જાળી તૂટી ગયેલ હતી, જેમાં અંદર આખલા પડ્યાની જાણ ઓરવાડના પ્રકાશભાઈ પટેલે જીવદયા પ્રેમી ભાવનાબેન પટેલ અને પારડીના જયસિંહ ભરવાડની ટીમને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને બગવાડા ટોલ નાકાથી ક્રેન મંગાવી જયસિંહ ભરવાડ અંદર કૂવામાં ઉતરી બળદને બાંધ્યો હતો અને ક્રેનની મદદે ભારે જહેમતે બહાર કાઢી બળદને જીવનદાન આપ્યું હતું. ત્યારે કૂવા, ડ્રેનેજ, અવાવરું કૂવામાં જાળી બાંધી રાખે, જેથી મૂંગા પશુઓ આનો ભોગ ન બને તેવી અપીલ કરી હતી.
આજે આપણે ઉદવાડા ઘંટેશ્વર મહાદેવ મંદિરના પાછળ જે કૂવો આવેલો છે એની જાળી તૂટી ગઈ હતી, તેમાં એક આખલો બળદ પડી ગયો હતો. એને કાઢવા માટે આપણે મારા પાસે ફોન આવ્યો એટલે હું જગ્યા પર આવીને પછી જોયું તો એ આખલો બળદ મોટો હતો અને જાતે અંદર ફરી બી નહીં શકતો હતો. એટલે આપણે તાત્કાલિક જે પારડી જયસિંહભાઈ છે એમને કોલ કર્યો. જયસિંહભાઈ અને એમની ટીમ તાત્કાલિક અહીં આવી ગયા અને એને ક્રેન દ્વારા સેફ્ટીથી એને બહાર જાતે અંદર ઉતરીને બહાર કાઢી નાખ્યો. બધાને એક એક સજેશન છે કે તમારા આજુબાજુ કોઈ બી આવી રીતે જૂનો કે પુરાનો ખુલ્લો કૂવો હોય એને જાળી બાંધીને બંધ કરો, જેથી કોઈ આવા પશુ પક્ષી કે વ્યક્તિ બી કોઈ અંદર કૂવામાં પડે ને ઇન્જર નહીં થાય.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.